નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકારે લીધેલા સાહસિક અને મોટા નીતિગત નિર્ણયોના કારણે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનાર અમૃત મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે શ્રીલ પ્રભુપાદની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર કાર્યક્રમને સંબોધિત કરશે. લોકસભાએ ગઈકાલે નાણાં વિધેયક બે હજાર ચોવીસ ધ્વનિમતથી પસાર કર્યું છે. ઉત્તરાખંડ વિધાનસભામાં યુનિફોર્મ સિવિલ કોડ વિધેયક બિલ પસાર થયું. બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપ સ્પર્ધાના પ્રથમ દિવસે ભારતે સાત સુવર્ણ સહિત અઢાર ચંદ્રકો જીત્યા છે. સમાચાર વિસ્તારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના સંબોધનના ધન્યવાદ પ્રસ્તાવ પરની ચર્ચાનો જવાબ આપતા ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમની સરકારે સાહસિક અને મોટા નીતિગત નિર્ણયો લીધા છે, જેના પરિણામે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. શ્રી મોદીએ વિવિધ ક્ષેત્રોમાં સરકાર દ્વારા લેવામાં આવેલા શ્રેણીબદ્ધ પગલાઓ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો થયો છે. તેમણે નોંધ્યું કે ઉચ્ચ શિક્ષણમાં એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓની નોંધણી પણ વધી છે. કોંગ્રેસ પાર્ટી પર કટાક્ષ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે જે પાર્ટીએ દેશની સેનાના આધુનિકીકરણને અટકાવ્યું તે પાર્ટી આજે રાષ્ટ્રીય સુરક્ષા અને આંતરિક સુરક્ષાની વાત કરી રહી છે. તેમણે કહ્યું કે સબકા સાથ સબકા વિકાસ એ માત્ર એક સૂત્ર નથી, પરંતુ તે મોદીની ગેરંટી છે. પ્રધાનમંત્રીના જવાબથી અસંતુષ્ટ કોંગ્રેસ, ડીએમકે અને ડાબેરીઓ સહિતના વિપક્ષોએ રાજ્યસભામાંથી વોકઆઉટ કર્યો હતો. બાદમાં ગૃહે કેટલાક વિપક્ષી સભ્યો દ્વારા રજૂ કરાયેલા સુધારાને નકારી કાઢતા આભાર પ્રસ્તાવને અપનાવ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનમાં ઉત્તર પૂર્વ ભારતની સમૃદ્ધિ પર ચાર દિવસીય સાંસ્કૃતિક ઉત્સવ વિવિધતાના અમૃત મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ, સંસ્કૃતિ અને પર્યટન કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી પણ હાજર રહેશે. ઉત્સવનો ઉદ્દેશ પરંપરાગત હસ્તકલા, હાથશાળ, કૃષિ ઉત્પાદનોના વિનિમયને પ્રોત્સાહન આપવા અને પૂર્વોત્તર ક્ષેત્રનો વિકાસ કરવાનો છે. આ ઉત્સવ પરંપરાગત કળા, હસ્તકળા અને સંસ્કૃતિના મિશ્રણ દ્વારા ઉત્તર પૂર્વ ભારતની સમૃદ્ધ વિવિધતાને પ્રદર્શિત કરશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભારત મંડપમ ખાતે શ્રીલ પ્રભુપાદની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક કાર્યક્રમને સંબોધિત કરશે. આ પ્રસંગે શ્રી મોદી આધ્યાત્મિક ગુરુ શ્રીલ પ્રભુપાદના સન્માનમાં એક સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડશે. અત્રે ઉલ્લેખનીય છે કે આચાર્ય શ્રીલ પ્રભુપાદે ગૌડિયા મિશનની સ્થાપના કરી હતી. તેનો ઉદ્દેશ વૈષ્ણવ ફિલોસોફીનો પ્રસાર કરવાનો છે. ગૌડિયા મિશન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો ફેલાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. હરે કૃષ્ણ અભિયાન સમગ્ર વિશ્વમાં વૈષ્ણવ સંપ્રદાયના આધ્યાત્મિક વારસાને બચાવવા અને ફેલાવવા માટે ચલાવવામાં આવે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરે ગઈકાલે નવી દિલ્હીમાં વિશ્વ ટકાઉ વિકાસ શિખર સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સંમેલનમાં ગુયાનાના પ્રધાનમંત્રી માર્ક ફિલિપ્સ અને કેન્દ્રીય પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બોલતા શ્રી ધનખરે કહ્યું કે પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ યોગ્ય રીતે થવો જોઈએ, જે માત્ર વ્યાપક નીતિ સ્તરે જ નહીં પરંતુ દરેક વ્યક્તિના વિવેક અને સભાનતામાં સામેલ હોવો જોઈએ. તેમણે કહ્યું કે વૈશ્વિક નેતૃત્વએ તમામ સ્તરે પર્યાવરણીય સંરક્ષણને આગળ ધપાવવું જોઈએ. તેમણે ખુશી વ્યક્ત કરી કે ભારતનું નેતૃત્વ આ વૈશ્વિક પ્રયાસમાં મોખરે છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે જી વીસ સમિટમાં અપનાવવામાં આવેલ નવી દિલ્હી ઘોષણાપત્ર પર્યાવરણીય પડકારો અને આબોહવા પરિવર્તનનો સામનો કરવા માટે સામૂહિક પગલાંના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. હરદામાં ગેરકાયદે ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટની ઘટના બાદ મધ્યપ્રદેશ સરકારે કલેક્ટર ઋષિ ગર્ગ અને એસપી સંજીવકુમાર કંચનને પદ પરથી હટાવ્યા છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને ઇન્ડસ્ટ્રીયલ હેલ્થ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ ડિરેક્ટર નવીનકુમાર બરવાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળે આગને કાબૂ લેવામાં આવી છે. આ વિસ્ફોટમાં પચાસથી વધુ ઘરોને નુકસાન થયું છે. હરદા પાસેના બૈરાગઢ ગામમાં મંગળવારે ગેરકાયદે ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં અગિયાર લોકોના મોત થયા હતા, જ્યારે એકસો પચાસથી વધુ લોકો ઘાયલ થયા હતા. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ગઈકાલે અકસ્માતમાં ઘાયલ લોકોની મુલાકાત લીધી હતી. લોકસભાએ ગઈકાલે નાણાં વિધેયક બે હજાર ચોવીસ ધ્વનિમતથી પસાર કર્યું છે. આ વિધેયક નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આવકવેરાના વર્તમાન દરો ચાલુ રાખવા અને કરદાતાઓને ચોક્કસ રાહત આપવા માટે અને અમુક કાયદાઓમાં સુધારા કરવાની જોગવાઈ કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે વિધેયક રજૂ કર્યું હતું. વિધેયકની ચર્ચાનો જવાબ આપતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે વર્તમાન આવકવેરાના દરોમાં કોઈ ફેરફારની દરખાસ્ત કરવામાં આવી નથી. અગાઉ ચર્ચાની શરૂઆત કરતા કોંગ્રેસના મનીષ તિવારીએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા દોઢ ગણી વધી છે, પરંતુ દેવું ત્રણ ગણું વધ્યું છે, જેના પર ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે. તેમણે રોજગારીનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. ભાજપના સુભાષચંદ્ર બહેરિયાએ ઈ માર્કેટિંગની ઓફિસની નોંધણીમાં વિલંબનો મુદ્દો ઉઠાવ્યો હતો અને સરકારને જીએસટી સિસ્ટમમાં સુધારો કરવા વિનંતી કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
યુનિફોર્મ સિવિલ કોડ વિધેયક ઉત્તરાખંડ વિધાનસભામાં પસાર થયું છે. આ સાથે ઉત્તરાખંડ યુસીસી બિલ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બની ગયું છે. વિધાનસભામાં લગભગ દસ કલાક સુધી ચાલેલી ચર્ચા બાદ બિલ પસાર કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતા જણાવે છે કે ઉત્તરાખંડ વિધાનસભામાં મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે યુસીસી માત્ર એક બિલ નથી, પરંતુ દેશની એકતા માટેનું સૂત્ર છે. તેમણે ગૃહમાં બિલ પસાર કરવામાં રાજ્ય સરકાર માટે ગર્વ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે સમાન નાગરિક સંહિતા લગ્ન, ભરણપોષણ, દત્તક, વારસો, છૂટાછેડા જેવા ક્ષેત્રોમાં ભેદભાવ વિના દરેકને સમાન અધિકારો આપશે. પાકિસ્તાનમાં આજે સંસદીય ચૂંટણી માટે મતદાન યોજાશે. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલી, સંસદના નીચલા ગૃહ અને ચાર પ્રાંતીય વિધાનસભાઓ સાથે ત્રણસો છત્રીસ બેઠકો માટે મતદાન યોજાશે. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા નવાઝ શરીફ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના અધ્યક્ષ બિલાવલ ભુટ્ટો ચૂંટણીમાં મુખ્ય ઉમેદવાર છે. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અને પાકિસ્તાન તહરીક ઇન્સાફ પાર્ટીના ભૂતપૂર્વ અધ્યક્ષ ઇમરાન ખાન પર ચૂંટણી પર લડવા માટે પહેલેથી જ પ્રતિબંધ મુકાયો છે. દરમિયાન સામાન્ય ચૂંટણીની પૂર્વ સંધ્યાએ બલુચિસ્તાનમાં ઉમેદવારોના કાર્યાલયો નજીક થયેલા બે બોમ્બ વિસ્ફોટમાં ઓછામાં ઓછા અઠ્યાવીસ લોકો માર્યા ગયા છે અને કેટલાક ઘાયલ થયા છે. ઇસ્લામિક સ્ટેટ જૂથે બંને હુમલાની જવાબદારી સ્વીકારી છે. ભારતીય રિઝર્વ બેંક આજે તેની દ્વિમાસિક નાણાં નીતિ જાહેર કરશે. R B I governor Shaktikanta Das monetary policy કમિટીની ત્રણ દિવસીય બેઠક દરમિયાન લેવાયેલા નિર્ણયોની જાહેરાત કરશે. એક વર્ષ માટે રિઝર્વ બેન્કે ટૂંકા ગાળાના ધિરાણ દર અથવા રેપો રેટને છ પૂર્ણાંક પાંચ ટકા પર સ્થિર રાખ્યો છે. ફુગાવાને નિયંત્રિત કરવા બેન્ચમાર્ક વ્યાજદર છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં છ પૂર્ણાંક પચીસ ટકાથી વધારીને છ પૂર્ણાંક પાંચ ટકા કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે સરકારે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ પર આધારિત છૂટક ફુગાવો ચાર ટકા પર રહે તે સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રીય બેંકને આદેશ આપ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કોંગ્રેસની આગેવાની હેઠળની કર્ણાટક સરકાર પર ભંડોળની ફાળવણીમાં કેન્દ્ર સરકારના કથિત ભેદભાવ અંગે ખોટા નિવેદનો ફેલાવવા બદલ આકરા પ્રહારો કર્યા છે. બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશીપ સ્પર્ધાની પ્રથમ આવૃત્તિ નવી દિલ્હી ખાતે યોજાઈ રહી છે. ભારત પ્રથમ દિવસે સાત સુવર્ણ, નવ રજત અને બે કાંસ્ય ચંદ્રકો સહિત અઢાર ચંદ્રકો સાથે ટોચના સ્થાને રહ્યું છે. થાઇલેન્ડ ચૌદ ચંદ્રકો સાથે બીજા ક્રમે અને શ્રીલંકા ચાર ચંદ્રકો સાથે ત્રીજા ક્રમે છે. આ સ્પર્ધા સ્વિમિંગ, વોટર પોલો અને ડાઇવિંગ એમ ત્રણ શાખામાં યોજાઈ રહી છે. બિમસ્ટેક સભ્ય દેશોના ચારસોથી વધુ ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. ચેન્નાઈ ઓપન એટીપી ચેલેન્જર સ્પર્ધામાં સુમિત નાગપાલ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયો છે. ભારતીય ખેલાડીઓએ ડબલ્સ મેચોમાં પણ શાનદાર પ્રદર્શન કર્યું હતું. સુમિત નાગપાલે ઇટાલીના ઝિયોવાનિંગ ફોનિયોને સીધા સેટમાં હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ડબલ્સમાં સાકેત મેનેની અને રાજકુમાર રામનાથનની જોડીએ ત્રીજા ક્રમાંકિત રાયનો અને પિયોટર માતુવર્સ્કિયરને સાત છ, છ ચારથી હરાવ્યા હતા.
એફઆઈએચ મહિલા હોકી પ્રો લીગ સ્પર્ધામાં ઓસ્ટ્રેલિયાએ ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં ભારતને ત્રણ શૂન્યથી હરાવ્યું છે. આ પહેલા ભારતીય ટીમ ગત રવિવારે નેધરલેન્ડ સામે એક ત્રણથી હારી ગઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકારે લીધેલા સાહસિક અને મોટા નીતિગત નિર્ણયોના કારણે ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનાર અમૃત મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે શ્રીલ પ્રભુપાદની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર કાર્યક્રમને સંબોધિત કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.